તો સુપ્રીમ કોર્ટે મલ્ટીપ્લેક્સમાં પોપકોર્ન અને પાણીની બોટલના આસમાને પહોંચેલા ભાવ પર સખત ટકોર કરી છે અને ત્યારે મલ્ટીપ્લેક્સ એસોસિએશનના ઉપપ્રમુખ અજય બગડાઈ સાથે ન્યૂઝ કેપિટલે ખાસ વાતચીત કરી હતી, જેમાં તેમણે કહ્યું કે કોર્ટની ટકોર સાચી છે, પરંતુ મલ્ટીપ્લેક્સ માલિકોની પણ પોતાની મજબૂરીઓ રહેલી છે. અહીં મોટી સંખ્યામાં સ્ટાફનો ખર્ચ અને જાળવણી અને અન્ય ઓપરેશનલ ખર્ચા રહે છે. જો કે એસોસિએશન આ મુદ્દે ટૂંક સમયમાં બેઠક યોજીને ખાણીપીણીની વસ્તુઓના ભાવ નિયંત્રણ પર ચર્ચા કરશે અને લૂઝ પેકિંગમાં વધારે ભાવ વસૂલવાની પ્રથા પર પણ વિચારણા કરશે. ખાસ કરીને પાણીની બોટલનો ભાવ માત્ર 20 રૂપિયા હોવો જોઈએ તેવો તેમનો મત છે. અને જ્યારે હાલમાં 90% મલ્ટીપ્લેક્સની અંદર પોપકોર્નનો ભાવ 500થી 700 રૂપિયા અને પાણીની બોટલનો 100થી 150 રૂપિયા વસૂલાઈ રહ્યો છે, જેના કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. અને આ મુદ્દો હવે કોર્ટની દખલ પછી એસોસિએશન માટે પણ ગંભીર બની ગયો છે.
મલ્ટીપ્લેક્સની કેન્ટીનમાં પોપકોર્ન અને પાણીની બોટલમાં ઉઘાડી લૂંટ ચાલે છે. આ ટકોર સુપ્રીમ કોર્ટે પણ કરી છે. ત્યારે રાજ્યના મલ્ટીપ્લેક્સ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ અજય બગડાઈ આપણી સાથે ખાસ જોડાયા છે. જે સુપ્રીમે ટકોર કરી છે, ખરેખર રાજ્યના તમામે તમામ થિયેટર્સમાં અનેક એવા થિયેટર્સ છે જેમાં ઉઘાડી લૂંટ ચાલે છે. આપનું આ મામલે શું કહેવું છે?
તમે એમ કહો છો કે લૂંટ ચાલે છે, પણ અમારે જુઓ તો અમે અમારા મલ્ટીપ્લેક્સ, જાણ કે રાજકોટ કોસ્મોપ્લેક્સ છે, તો અમે પાણીના 20 રૂપિયા જ લઈએ છીએ હજી.
કોસ્મોપ્લેક્સની વાત જ નથી, કારણ કે કોસ્મોપ્લેક્સ બધાથી અલગ આવે છે. પહેલેથી લોકોનો વિશ્વાસ કોસ્મોપ્લેક્સ સાથે છે અને રહેવાનો છે, કારણ કે તમે જે કિંમત રાખી છે એ બધાને ખ્યાલ છે. પણ અન્ય થિયેટર્સની વાત છે, મારા નામ નથી બોલવા, પણ અનેક એવા થિયેટર્સ છે 500-500 રૂપિયાના તો પોપકોર્ન વેચે છે.
હા, પણ હવે બધાને પોતાની ક્વોલિટી, એક મેન્ટેનન્સ, કારણ કે તમે કોઈ પણ થિયેટરનું પણ જુઓ પ્રેક્ટિકલી તો 50થી 100 માણસનો સ્ટાફ કામ કરતો હોય. તમે કોઈ ચા પીવા જાઓ છો તો લારી ઉપર તમને 10 રૂપિયાની મળશે, સારી હોટલમાં જશો તો 25-30ની મળશે, એનાથી મોટી હોટલમાં જશો તો 100-200ની મળશે, ફાઇવ સ્ટારમાં જશો તો 500ની મળે છે. તો એમ આ બધાને સ્ટાફ, મેન્ટેનન્સ, ઓવરહેડ બધા ખર્ચા એટલા લાગતા હોય છે, તો એનાથી અમારે કોસ્ટ વધારે જ રાખવી પડે છે.
અજયભાઈ, જે નિયમો હોય છે એ નિયમોની વિરુદ્ધ થોડા કેન્ટીનમાં કોઈ વેચી શકે?
પણ નિયમો તો લૂઝમાં તો કોઈ નિયમ છે નહીં કે કોઈ પણ તમે રેટ રાખી શકો છો. હવે પેકેજ છે તો પેકેજમાં એમઆરપી તો છાપીને જ આપે છે, કે એમઆરપી તો વધારે લેતા જ નથી. પછી તમે કમ્પેર કરો કે ભાઈ બહાર આટલામાં મળે છે, આ પણ તમને તો અત્યારે એમઆરપીથી જ મળે છે ને, જે કોઈ ત્યાંનો રેટ હશે કે 100 રૂપિયાનું પાણી કે 150 રૂપિયાની કોલ્ડ ડ્રિંક કે કંઈ પણ, તો એ પેકેજમાં પ્રિન્ટેડ ભાવ છે, એના ઉપર જ તમે લ્યો છો. તો કહું કે આખા ઇન્ડિયામાં સેમ આવી રીતે જ ભાવ ને આવી રીતે જ ચાલે છે. પણ એ તો કસ્ટમર્સ ઉપર છે કે ભાઈ તમે આવો તો તમારે ખાવું ન ખાવું.
હા, પણ બીજો ફાયદો તો બીજો કેવી રીતે થવાનો? પિક્ચરનું તો એવું છે કે સારું પિક્ચર આવશે તો પબ્લિક આવશે, એવરેજ પિક્ચર હશે તો નહીં આવે, કે ખરાબ પિક્ચર હશે તો નહીં આવે. પણ અમારે તો ખર્ચા તો ફિક્સ જ છે કે ભાઈ એમાં ધંધો ઓછો થાય, વધુ થાય, ખર્ચો તો એક જ છે લાગવાનો છે. હા, પણ એ જે પાણીની અમે હું માનું છું એટલે હું 20માં આપું છું કે જે આપણે એમઆરપીને જે આખા ગામમાં કે બધે જે મળે છે. પણ એમાં પણ શું છે કે અમુક જે વેચે છે મોંઘી બોટલ્સ, પણ એમાં પણ એ લોકો શું કેવી રીતે આપે છે કે ભલે સ્માર્ટ વોટર છે કે ઓલી ડિફરન્ટ ટાઈપનું વોટર છે કે ફ્લેવર્ડ વોટર છે, એમ કરીને એ લોકો they are charging મોર. ભાવ બદલાના તો કોઈ સ્કોપ મને લાગતું નથી કે થવાના કોઈ ચાન્સીસ છે એક જાતના.
આ હતા રાજ્યના મલ્ટીપ્લેક્સ થિયેટર્સના વાઇસ પ્રેસિડેન્ટ. તેમનું એસોસિએશન છે અને એસોસિએશનમાં તેઓ વાત તો કરશે, પરંતુ એ સ્પષ્ટ વાત કરી રહ્યા છે કે તેમને પણ સ્ટાફની કોસ્ટ લાગતી હોય છે, જેથી કરીને પોપકોર્ન સહિતના ભાવ વધારે હોય છે. પરંતુ રાજકોટનું તેમનું થિયેટર છે તે કોસ્મોપ્લેક્સ છે, તેમાં સૌથી નીચા રેટ છે. અન્ય થિયેટર્સ માલિકોને પણ તેમને ટકોર કરી છે કે જો શક્ય હોય તો ભાવ બંધડું આપ રાખી શકો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot. અનેક એવા થિયેટર્સ છે જેમાં પાણીની અને પોપકોર્નના નામે ઉઘાડી લૂંટ ચાલે છે કેન્ટીનમાં. હું જે થિયેટરમાં પહોંચ્યો છું તે કોસ્મોપ્લેક્સ સિનેમા છે, ત્યાં પણ રાજકોટની જનતા અત્યારે પોપકોર્ન ખરીદી રહી છે. આપણે વાત કરીએ તેમની સાથે. તમારા હાથમાં પાણીની બોટલ છે, કેટલા રૂપિયા દીધા?
20 રૂપિયા.
અનેક એવા થિયેટર્સ છે જ્યાં 100-100 રૂપિયાની બોટલ મળે છે. શું કહેવા માંગશો એવા થિયેટર્સ માલિકોને?
એટલા તો ભાવ ન લેવા જોઈએ, 100-100 રૂપિયા.
પોપકોર્નના પણ ઘણી જગ્યાએ, ભાઈ તમે અહીંથી પોપકોર્ન લીધું, આ પોપકોર્ન પહેલા તો કેટલાનું છે?
આ 80 વાળું છે, આ 90 વાળું છે. ગામમાં તો 400 400 500 500ના મળે છે.
તમે પણ એક પરિવાર સાથે પિક્ચર જોવા જ્યારે આવતા હોય, મહિને એક વખત ઘણા પરિવાર જોતા હોય કે 2 મહિને જોતા હોય, શું માનો છો આમાં ખરેખર નિયંત્રણ ભાવમાં હોવા જોઈએ?
હોવા જ જોઈએ. મારી તો સરકારને દરખાસ્ત છે કે બધે સેમ ભાવ હોવો જોઈએ. અહીંયા પણ 20 રૂપિયાની પાણીની બોટલ મળે છે, તો બીજે થિયેટરમાં કેમ નથી મળતી?
જે રીતે તમે પણ પરિવાર સાથે મૂવી જોવા આવ્યા છો, શું કહેશો, ભાવ બંધણું હોવું જોઈએ કેન્ટીનમાં?
હોવું જોઈએ, હોવું જોઈએ. અહીંયા ભાવ આમ બરોબર જ કહેવાય, બીજા કરતાં તો સસ્તું જ છે. બીજા
અન્ય થિયેટર્સ જે છે, આખા રાજ્યની વાત છે કે 400 400 500 500 રૂપિયાનો માત્ર પોપકોર્ન હોય છે. શું કહેશો, સરકારને શું વિનંતી કરશો?
થોડું ઘટાડવાની જરૂર છે. અહીંયા જે ભાવ છે અહીંયા રિઝનેબલ કહેવાય, બીજા કરતાં સસ્તું છે. અહીંયા પાણીના 100 રૂપિયા હોય, 80 રૂપિયા હોય, અહીંયા 20 રૂપિયાની જ બોટલ મળે છે.
જે થિયેટર્સની વાત છે, ઉઘાડી લૂંટ જ કરી રહ્યા છે અનેક. તમે ચેનલ થકી, કેમેરામેન થકી શું વિનંતી કરવા માંગશો સરકારને?
કે ઘટાડવાની જરૂર છે એમ.
રાજકોટના યુવાનો કહી રહ્યા છે કે ખરેખર ભાવ ઘટાડવાની જરૂર છે. જે થિયેટર્સમાં, કેન્ટીનમાં ઉઘાડી લૂંટ ચાલે છે, એટલે કે જે થિયેટર્સમાં 400થી 500 રૂપિયા પોપકોર્નના લે છે અને 100 રૂપિયા અને 150 રૂપિયા પાણીની બોટલના લે છે, એવા થિયેટર માલિકોને ખરેખર ભાવબંધનું કરવું ખૂબ જરૂરી છે. ગ્રાહકો છે તે મલ્ટીપ્લેક્સના કોઈ પણ ગ્રાહકો હોય, તેમના કાયમીના ગ્રાહકો છે, તેને સાચવવા પણ એટલા જ જરૂરી છે જેટલો તમે તમારા પરિવારને સાચવો છો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.